નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો હવામાન વિભાગે જાહેર કર્યું નાવકાસ્ટ, ત્રણ કલાક ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા. ચૌદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદનું એલર્ટ. છોટાઉદેપુર, તાપી, નર્મદામાં વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. અરબી સમુદ્રની ડિપ્રેશન સિસ્ટમને પગલે સૌરાષ્ટ્રનો દરિયો બન્યો તોફાની. અરબ સાગરમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠે એલર્ટ કરાયું છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર એક નંબર સિગ્નલ હટાવી ભયજનક ત્રણ નંબર સિગ્નલ લગાવ્યું છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમ સક્રિય થતાં દરિયાકાંઠે તંત્ર એલર્ટ અપાયું છે. જાફરાબાદ બંદર પર ત્રણ નંબર સિગ્નલ લગાવી માછીમારોને દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવી છે. જાફરાબાદ, પીપાવાવ પોર્ટ, ધારાબંદર, શિયાળબેટ દરિયાકાંઠે દરિયામાં મોજા ઉછળવાની શરૂઆત થઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે દરિયો તોફાની સ્વરૂપ ધારણ કરી શકે છે. તો મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.